Surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ પત્રકારોને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી રહી છે. સંકલન બેઠકમાં આ મુદ્દો વારંવાર ધારાસભ્ય દ્વારા ઉઠાવવામાં આવી રહ્યો છે, જેને કારણે પોલીસ દ્વારા પણ પત્રકારોની તપાસ કરીને તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઘણા ખરા આરટીઆઈ એક્ટિવિસ્ટો પણ સામેલ હતા. તેમજ જે પત્રકારો ટોળબાજીના ઈરાદે કામ કરી રહ્યા છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. સાથે આવા ટોળબાજોના જે ન્યૂઝપેપર છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે કથિત પત્રકારો પાસે એક્રેડિટેશન કાર્ડ છે તેમના કાર્ડ પણ રદ કરવામાં આવે અને કાર્યવાહી કરવા માટે માંગણી કરી હતી.
આજ દિન સુધીમાં સુરત શહેરની અંદર લગભગ 77 જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ 46 જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે. ગઈકાલે કલેક્ટર કચેરીમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ 46 જેટલા જે પત્રકારો છે, કહેવાતા પત્રકારો છે, જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે, તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરોની ઉપર પાબંદી લગાવવી જોઈએ, એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ. અને એવી રજૂઆતના આધારે આ પત્ર મેં પહેલેથી લખેલો હતો અને મારી રજૂઆતના આધારે કલેક્ટરશ્રીએ નેશનલ મીડિયાના જે ઓથોરિટી છે એને પત્ર લખીને આવા જેટલા પણ સુરત શહેરમાં પત્રકારો છે જે પત્રકારત્વની આડમાં પોતાના પેપરોમાં લોકોના ફોટા પાડીને, લોકોના મિલકતોના ફોટા પાડીને જે ખંડણી ઉઘરાવતા હતા તેવા લોકોના તમામના આ ન્યૂઝપેપરો કેન્સલ કરવા માટેની દરખાસ્ત એ માન્ય કલેક્ટરશ્રીએ કરી છે. મારે નમ્ર વિનંતી છે દરેક સુરત શહેર અને રાજ્યના તમામ નાગરિકોને કે જે લોકો આવા તત્વોનો ભોગ બનેલા છે, આજે પોલીસ ખુલ્લા દિલે લોકોને આ રીતે આશ્વસ્ત કરી રહી છે અને જે કંઈક આવા તત્વો છે એ તત્વોને ઝેર કરવા માટે પોલીસ તંત્ર જ્યારે તૈયાર છે ત્યારે આપશ્રીના ચેનલના માધ્યમથી મારે સૌ સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે જે લોકોને આનો ત્રાસનો ભોગ બનવું પડેલું છે એવા લોકો પોલીસને ફરિયાદ કરે. પોલીસ અત્યારે આખા રાજ્યની અંદર સતર્ક છે અને આવા તત્વોની ઉપર પગલાં લેવા માટે પોલીસ તંત્ર, ગુજરાત સરકાર સતર્ક છે. તો આવું જે આરટીઆઈની આડમાં જે લોકો આવા કૃત્ય કરી રહ્યા છે તે લોકો કેટલાક તો જેલના સલિયા પાછળ છે અને કેટલાક લોકોના આ રીતે લાયસન્સો રદ થવાથી ભવિષ્યમાં આવો ઉપદ્રવ નહીં થાય તેના માટેની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે રજૂઆતો આવતી હતી અને રજૂઆતની યોગ્ય જગ્યાએ સંકલન સમિતિમાં આ રજૂઆતના આધારે જે કંઈક પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં લોકો આજે આશ્વસ્ત છે. આભાર.
મીડિયા.